અ, ભરૂચ સેવા યજ્ઞ સમિતિ અ, અનાથ ઘરડાઘર ખાતે આજથી લગભગ અગિયાર મહિના કે એક વર્ષ અ, પહેલાં એક અ, મુસ્તફા કરીને વીસથી બાવીસ વર્ષના છોકરાને અ, મુંબઈના સમાજ સેવક અને ત્યાંની પોલીસ દ્વારા ઓફિશિયલ રાહે અહીંયા એમને એમને અ, આ- આશ્રય માટે એમને સોંપ્યો હતો, જેનો એક અ, જમણો પગ કપાયેલો હતો અને બીજા પગ પર પણ ડેફિશિયન્સી હતી અને એનો કોઈ સગાવાલું મળતું ન હતું. અમે એને એક વર્ષથી અહીંયા અ, રાખ્યો હતો, એની સેવા ચાકરી કરી હતી અને અ, જે પણ એની કંઈક મેડિકલ કેર કરવાની હોય, ડ્રેસિંગ કરવાનું હોય, એ બધું કરતા હતા. એ બોલી શકતો પણ નથી અને અ, મુંબઈ અ, અ, પોલીસ અને સમાજ સેવકનો ફોન આવ્યો કે ભાઈ, આના આંધ્રપ્રદેશમાંથી કોઈક સગાવાલા મળ્યા છે, એટલે હવે એમની સાથે ટે- ટેલિફોનિક વાતચીત કરતા એ લોકો આજે એમની મમ્મી અને એમના ભાઈ બહેન એમને લેવા આવ્યા છે, તો એને સ્વસ્થ હાલતમાં એમને અમે એમને કબજો આપી રહ્યા છીએ.
आपका नाम क्या है और आप कहाँ से के रहने वाले हो?
हम हमारा नाम वाहिदा खातून है सर। हम आंध्र प्रदेश कर्नूल से रहने वाले हैं सर।
क्या घटना हुई थी लड़के के साथ?
घटना का भी बोलना सर।
क्या हुआ था लड़के के साथ?
क्या नहीं सर, ऐसा घूमने आया था गाड़ी पर, थ्री व्हीलर्स गाड़ी पे घूमने आया था। आके रेलवे स्टेशन पे गाड़ी रख दे के रेल चढ़ के बम्बई को गया सर। बम्बई से फिर सेवा से समाज सेवा को आया सर, सेवा समिति को आया सर। हम
आपको कैसे पता चला कि ये भरूच में है?
भरूच में इन फ़ोन नंबर बोले सर, फ़ोन नंबर बोले तो भरूच सर वो हमारे को फ़ोन करे सर।
कैसा लग रहा है अभी आपके बच्चे को?
बहुत अच्छा है सर, बहुत अच्छा है, अच्छा है सर, बहुत अच्छा है सर।
कैसा रहा यहाँ के सेवा यज्ञ का काम?
सेवा यज्ञ का काम बहुत अच्छा है सर। बहुत शुक्रिया सर, बहुत शुक्रिया सर।